માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારે હું ને મારી ચગાવી રહ્યા છીએ પતંગ, એ પણ રાતમાં. આથી કાંઈ ચગતો છે નહીં.
અરે તું તો બુદ્ધિ વગરનો છો.
એ ક્યારનો ને મને બુદ્ધિ વગરનો બુદ્ધિ વગરનો કરે છે. એટલે આજે આ બ્લોગમાં અમે બતાવવાના છીએ ફિરકી, એટલે કે માહિરની, મારી અમે બધાની ફિરકી બતાવવાના.
પતંગ
અમે ફિરકી બતાવશું, ફૂલ મજા આવશે બ્લોગમાં.
તમને કોની ફિરકી હારી લાગે એ કહેજો હો.
અને આ ભાઈ જો સોનેરી કલરનો પતંગ ચગતો તો છે નહીં,
અરે તું તે સુપડેની બુદ્ધિ.
પાછો બુદ્ધિ બુદ્ધિ કરે. આ ગાંડો છે, આ ગાંડો થઈ ગયો. બ્લોગમાં બહુ મજા આવશે, આગળ રહેજો. હવે અમે લાવી છીએ અમારી બે બંનેની ફિરકી. ફિરકીમાં બહુ બધો દોરો હોય છે અને અલગ અલગ વેરાયટી છે દોરામાં તે. એટલે કે હું અત્યારે નામ નહીં કહું. આ જો લેવા જાય છે ભાઈ, હવે લઈને આવે ક્યાં સુધીમાં હું લઈ લઉં. મારે એમ મૂક્યો છે તે હાલો લઈ લે, વધી આગળ. જો અમારી બેની ફિરકી તો આવી ચૂકી છે. હે, મારી પાસે છે 3 ફિરકી અને મારી પાસે છે 2 ફિરકી. તો હવે અમે બતાવશી ફિરકી. આ મારી પહેલી ફિરકી છે, જે છે ને લાકડાની છે. આમાં જે દોરો હતો ને પહેલાંનો, એ મેં છે ને આમાં વીંટી લીધો હતો, કારણ કે મારે તો નવી ફિરકી ભરાવાની હતી એમ તે મેં આમાં વીંટી લીધો. આ હવે છે ને ઉત્તરાયણમાં કિન્ના બાંધવા કામ લાગશે. રેડી? હવે આ મારી બીજી ફિરકી, એ છે સુપ્રીમ પાંડા. આ મેં છે ને કાલે જ હજી ફિરકી લાવ્યો છું, સુપ્રીમ પાંડા 8.
કાલે નહીં, પરમ દિવસે.
હા, પરમ દિવસે. પરમ દિવસે તો મેં ઘસાવા નાખી હતી માહિર, એટલે કે પરમ દિવસે મેં ઘસાવા નાખી હતી, એટલે કાલે લાવ્યો તે કાલે જ ન ગણાય, ઘસાવી તો એના અલગ કહેવાય. આ છે સુપ્રીમ પાંડા, મેં એનો ગુલાબી કલર કરાવ્યો. હવે આ માહિરની છે 3 ફિરકી. આ તો એની જૂની ફિરકી છે ઓલા વર્ષની. હે, તે આ એને 2 નવી ફિરકી લીધી છે. રેડી?
અને એ મારી સુપ્રીમ અને એ ફિરકી છે ને સુપ્રીમ પાંદાથી પાકી છે દોડી.
હા, તો હું બોલીને તારને જ બોલવાનું. રેડી? આ છે 2 મહાસાંકળા 8. રેડી? તો આ છે 1000 વખત અને આ છે 2500 અને આ એમનેમ ઠાઠું બસ. આ છે મારી સુપ્રીમ પાંડા, એ છે 2500 વખત. આ તો ખબર નહીં 1000 ઉપર જ હશે એ ભાઈ, જવા દે. એ 1000 ઉપર પહેલાં દોરી હતી. હવે અમે છે ને ભાવ કેવા આ લોકોને. આ પહેલાંની ફિરકી છે. આ પહેલાંની ફિરકીમાં મારો ભાવ હતો લગભગ 700માં થઈ ગયા આ ફિરકી, એટલે કે 500માં બોવીને 150ના ઘસવા. એ જ ભાવ આમાં છે. જેમ કે જો આ આમાં છે ને MRP ખાલી 600 લખી છે, એમઆરપી ખાલી 600 લખી, પણ એને અમને 500માં આપી. 500માં આપી એટલે 150 ઘસવાના લીધા, એટલે 700 રૂપિયા તો ગણવાના જ તે. 750, 750 થાય ને માહિર? 750. અને આ માહિરની બે ફિરકી છે. માહિર, આ 1000 વખતના કેટલા લીધા હતા અને આ 2500ના કેટલા લીધા હતા?
એ નથી ખબર.
એટલે બે બે મળીને ફિરકી કેટલાની થઈ હતી?
2500.
એટલે ભાઈ સાહેબ, આની કિંમત પૂછું છું, કિંમત. જો આ તને ખબર તો હશે ને? નથી? એ 90 રૂપિયાની બે ફિરકી લાવ્યો હતો.
હા.
90 રૂપિયાની બે ફિરકી, એટલે બે, એક ફિરકી 90 રૂપિયાની અને બીજી ફિરકી 90 રૂપિયાની, તો બે મળીને આ તાર બોબિન કેટલાનું આવ્યું? બોબિન એટલે ખબર પડે ને?
150.
150. અને ઘસવાના?
ઘસવાના
મમ્મી, બ્લોગ બનાવું છું.
500.
અરે ઘસવાના 500 નો હોય એલા, તું વાત કેવી કરશો? એટલે કેવી વાત?
200, 250.
હાલો ભાઈ, બોબિન કેટલાનું આવ્યું હતું?
હા, 150 કીધું તું.
150નું બોબિન તો મારે નથી આવ્યું આનું. આ 1000 વખતનું 150નું આવ્યું છે. રેડી?
5000 વખતનું લીધું હતું.
5000 એટલે મને કાંઈ હળ નથી ઉઠતી, તો હેરખું બોલ.
જો મહાસાગરા 8 5000 વખત એમાં દોરી હતી.
હા.
અને કલર બ્લેક.
હા, બ્લેક બસ.
અને એ 12 તાર છે.
બહાર તારશે, પણ મેં તને કિંમત કીધી.
કિંમત 150.
જો આ બે બોબિન તારે 500 રૂપિયાનું બોબિન થયું છે એ મને ખબર.
ઘસવાના 150. ઘસવાના 150.
હા, આ 500નું બોબિન એટલે બે ફિરકી તારે 700માં થઈ ગઈ.
500નું બોબિન નહીં.
વાહ એલા, તને મસ્ત ફિરકી થઈ ગઈ. અને આ એમનામ ફિરકી તો.
આ ફિરકી મારા દાદા લેવા છે અને મારી પાસે જૂની ફિરકી હતી અને એ બધો દોરો મેં જૂની ફિરકીમાં દોરો હતો, એ બધો દોરો મેં આમાં વી લીધો.
હા, આમાં આવી જ દીધો. હવે વ્લોગમાં મજા આવી હોય ને તો હજી આગળ તો વ્લોગ બનાવ,
ત્યાં હું આવી ગયું.
આગળ તો બહુ મજા આવશે, એટલે કે મજા જ કરવાની. આ જો માહીનું ટીવી, બહુ મસ્ત ટીવી છે અને ઘરે મસ્ત ટીવી.
બહુ મોટું
અને જો એની અહીંયા પતંગ પડી છે ભાઈ, ભાઈની પતંગ અત્યારે સગાવો બોલ. જો અત્યારે પાછો સગાવે. જો હું એને હારે સગાવતો હતો, એટલે હું એને હારે ચગાવતો હતો તે અત્યારે બંધ કરી દીધું. મેં કીધું બ્લોગ બનાવી નાખો, આ ફિરકીના ભાવ ને એવું બધું મારે એ હાટું તમારે બ્લોગ બનાવો. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરી દેજો.
અને શેર.
હા, શેર બોલો.
અને હારે હારે કોમેન્ટ કરજો.
અને આ માહિર છે, એ મને સબસ્ક્રાઈબ કરશે, એને સપોર્ટ કરજો થોડોક. એ કાંઈ યુટ્યુબ ચેનલ નથી રાખતો, એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. અને મારી યુટ્યુબ ચેનલ તે તો સબસ્ક્રાઈબ ઠોકી દેજો તમે.
અને તમને
તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો.
વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો.
જય માતા.